જય માતાજી મિત્રો, શુભ સવાર. સ્વાગત છે તમને એકતા ડેરી ફાર્મ બ્લોગ ચેનલની અંદર. અને આજે અમારા જે તબેલો ખરો એકતા ડેરી ફાર્મની અંદર, તબેલામાં શીલા કમ્પ્લીટ નખાઈ ગયા છે અને શેડ માટે થોભલા ઊભો કરવાનું કામકાજ ચાલુ છે. થોભલા ઊભા થઈ ગયા છે. પહેલો થોભલો ચાલુ કર્યો છે ઊભો કરવાનો. અને કેટલા ફૂટ મનીષભાઈ ખાડો ગોદી આવી રહ્યો?
2 ફૂટ.
2 ફૂટ ખાડો ગોડ્યો. 13 ફૂટનો થોભલો છે, 11 ફૂટનો ઢાર પડશે. અને આ બાજુ માલ બધો ભરાય છે, કપચી, રેતી, સિમેન્ટ બધું આવીને કમ્પ્લીટ થોભલા જોમી જશે.
કાઠો આવે છે કઈ નહીં, તમે કાઠો ઢીલો નહીં લાવો ચાલે.
2 દિવસ સુધી જોમી જાય, પછી કાંટા થઈ જાય, પછી ઉપર શેડ મારવા માટે કારીગરો આવી જશે. અને શીલા આપણે ગમોણીયામાં કમ્પ્લીટ કરી દીધા છે. તમે જુઓ મિત્રો, શીલા નાખી દીધા કમ્પ્લીટ. આ થોડું બાકી છે, કપચીનો માલ નાખવા માટે થોડો બાકી છે. પણ આ બાજુ મિત્રો કમ્પ્લીટ નાખી દીધા છે, તમે જોઈ શકો છો. લાઇનસર બધા શીલા, લગભગ 14 શીલા આવ્યા. 14 ગાયો ભેંસો મરી હોય એટલા શીલા આવ્યા છે. અને કમ્પ્લીટ પાકું તળિયું થઈ ગયું. આમાં આવ્યું 2-3 દિવસ સુકાઈ જાય એટલે કમ્પ્લીટ થઈ જશે ટનાટન. તો જુઓ મિત્રો, કમ્પ્લીટ થઈ ગયું. અને અમારા ભોણોભાઈને જે થોભલા ઊભા કરવાના શું આપણો એકતા ડેરી ફાર્મની અંદર સાપરું કે શેડ માટે તો ખાડા ગોદવાનું ચાલુ જ છે. આ ખાડા ગોદાઈ ગયા. આપણે જે આ પિલ્લર દેખાય એટલા ખાડા ગોદવાના શું, 100 પિલ્લર શું તો 100 ખાડા ગોદવાના શું. તો વિડીયોમાં બન્યા રહો, હું તમને બતાવું. અને આપણે મંદિર એકદમ તૈયાર થઈ ગયું હશું, કમ્પ્લીટ ઓકે. અને એને ખાલી કલર બાકી છે, તો કલર મારવાનો બાકી છે. તો કલર કોમ પતી જાય એના પછી બધું તબેલાનું કામકાજ બધું કમ્પ્લીટ પતી જાય. એના ચેરી માતાજીની પ્રતિષ્ઠા કરવાની છે. અને તમે જુઓ મિત્રો, આપણું મંદિર જે પ્લાસ્ટર કરીને તૈયાર કરી દીધો એ કેટલો મસ્ત બનાવ્યો છું. તમે કોમેન્ટ કરજો કે મંદિર કેટલો મસ્ત બનાવ્યો છે. મિત્રો તમે જુઓ, આ પહેલું મંદિર આપણે તલાબાનું, બીજું મંદિર આપણે વીર મહારાજનું, અને એની ડિઝાઇન કેવી બનાવી છે કારીગરોએ. અને આ ત્રીજું મંદિર આપણે મેલડીમાનું. તો તમે જુઓ મિત્રો, એની ડિઝાઇન કેટલી મસ્ત બનાવી છે અને મંદિર કેટલું મસ્ત બનાવ્યું છે. કારીગરોનું કોમ કેવું લાગ્યું, મંદિર કેવું લાગ્યું, કોમેન્ટ કરજો મિત્રો. તમે જુઓ, એકદમ મસ્ત મંદિર બનાવ્યા છું. પાછળથી કોરે મોરેથી કમ્પ્લીટ મંદિર બનાવ્યા છું.
અને આમાં હજી કલર કામ બાકી છે. અને આ છે આપણો ઓટલો, એમાં સ્ટાઇલ લગાવવાની છે, પણ સ્ટાઇલ આમાં 2 દિવસ ચેરી લાવશો એટલે સ્ટાઇલ લાગી જશે. તો મંદિર કેવો લાગ્યો અને એમની ડિઝાઇન કેવી લાગી એ કોમેન્ટ કરજો. તો મિત્રો, અત્યારે વાગી ગયા છું 4 અને અમારા કારીગરો માટે સરસ મજાનો ચા બની રહ્યો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાનો આદુવાળો ચા, એકદમ મસ્ત ચા બને છે. અને આમાં ચા તૈયાર થઈ જાય, ઉકળી જાય એટલે લઈ અને કારીગરોને પીવડાવવા માટે લઈ જાઉં. એટલી ઘણા કારીગરોનું કામકાજ ચાલુ રાખશી. અને કામ ઘણું બધું પતી ગયું કારીગરોનું. આજે છેલ્લો દિવસ છે કારીગરોનો, તો આજે બધું મોટાભાગનું લગભગ કામ બધું પતી જશે. અને પછી કાલે સવારથી કારીગરો એમના ઘરે જતા રહેશે, જે બીજી જગ્યાએ કામ રાખ્યું છે તો પણ જતા રહેશે. તો આપણે એકતા ડેરી ફાર્મનું કામકાજ પૂરું થઈ ગયું અને આમાં ચાય ફર્સ્ટ ક્લાસ ઉકળવાની તૈયારીમાં જ છે અને લગભગ ઉકળી જ જવા આવ્યો છે. આમાં દૂધ વેડી અને સીધો ઉકાળી દઈએ. તો વિડીયોમાં બન્યા રહો, હું તમને બતાવું. જય માતાજી. જય માતાજી મિત્રો, અત્યારે વાગ્યા છું સાંજના 100 અને અમારા કારીગર મનીષભાઈ ને અમારા વિષ્ણુભાઈ ને એ બધાને જવાનું છે સવારે બીજી સાઈડ ઉપર. તો અત્યારે મોડું થયું હ, પણ થોડું ઘણું કામ બાકી રહી ગયું હતું. હોય કણ આપણે ગોડાઉનની આગળ દિવાલ થોડી ચણવાની છે 3 ફૂટની, તો એના માટે થોડું અંધારું થાય કે જાણે એમ થોડો ટાઈમ લાગે, પણ પતાવી અને કાલે સવારે નીકળી જશે. અને આપણા એકતા ડેરી ફાર્મનું કામકાજ અત્યારે બધું ટોટલી રીતે ચણતર પ્લાસ્ટરમાં બધું પૂરું થઈ જશે. ખાલી શેડ મારવાનો એકલો બાકી રહેશે, એ 2 દિવસની અંદર તૈયાર થઈ જશે. અને આપણો તબેલાની જે દિવાલ આવે એ કમ્પ્લીટ થઈ ગઈ છે. આ દરવાજો મૂક્યો છે, અહીંયાથી ગાયો ભેંસો અંદર બોધી કાઢવાની લઈ જઈને પછી આ દિવાલ કમ્પ્લીટ કરી નાખી છે. આ દિવાલ તૈયાર થઈ ગઈ કે એના કારણે કૂતરું, મનિયાળું, બિલાડું કે ગમે તે કોઈ પણ જાનવરમાં અંદર પ્રવેશ કરી ના શકે. ભેંસ ગાય વિહોણી હોય તો મોય બેહી રહે તો વૈકન દરવાજો આવી જશે લોખંડનો, તો અંદર કોઈ પ્રવેશ નહીં કરી શકે અને મોય અંદર કોઈ જાય ના. તો એના માટે બધું રેડી કરી દીધું છે. આપણે એકતા ડેરી ફાર્મનો તબેલો કમ્પ્લીટ એકદમ તૈયાર થઈ ગયો છે અને આ બીમ પણ થોભલા ઊભા કરી દીધા છે. આમાં 2 દિવસ પછી પત્રો આવું એટલે એનો શેડ વાગી જશે, એ પણ હું તમને બતાય. અને કારીગરોને સવારે બીજી સાઈડ ઉપરથી ફોન આવતા હતા કે ભાઈ તમે આવો, જલ્દી આવો, જલ્દી આવો, એટલા માટે એમને આજે થોડું મોડું કરશે રાતે. તો મિત્રો, અમે રાતના વાગી ગયા છું લગભગ 7:15 અને કોમ બધું પતી ગયું છે. ખાલી ગોડાઉનની અંદર થોડું અમુક 4-5 થોડ બાકી રહી ગયા છું, એ આમાં થોડા દિવસ પછી કરી દેશી. અને આ પાડીનું આપણે વંડાનું પ્લાસ્ટરે બાકી રહી ગયું છે, એ થોડા દિવસ પછી કરી દેશી. આ બધું એટલી ઘરે આપણે કમ્પ્લીટ કોમ થઈ જશે. અને ઈવન મોડું થતું હતું કારીગરોને, એટલે કાલે સવારે બીજી સાઈડ ઉપર જવાનું છે, ઓર્ડર છે તો હતી, એટલે 2 દિવસ 3 દિવસ પછી એ પાછા રિટર્ન આવશે એક દિવસ માટે. અને આ જે પ્લાસ્ટર બાકી છે અને પેલા 2 થોર બાકી છે એ કમ્પ્લીટ પૂરા કરી દે. અને આજે સવારે 8 વાગે કોમ ચાલુ કર્યું હતું, તો અત્યારે સાંજે 7:15 વાગ્યા સુધી કોમ ચાલુ રાખ્યું, કારણ કે કાલે સવારે એમને જવાનું હતું એટલે. તો અમારી એકતા ડેરી ફાર્મનો વિડીયો તમને કેવો લાગ્યો અને કારીગરોનું કોમ કેવું લાગ્યું એ કોમેન્ટ કરજો. અને તમારે પણ કોઈ તબેલો બનાવવો હોય, કોઈ ઘર બનાવવું હોય તો તમે વિષ્ણુભાઈ, અમારા મનીષભાઈ, ભોણોભાઈ એમનો કોન્ટેક્ટ કરી અને તમે એમને બોલાવી શકો છો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.